નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
માંજલપુર ખાતે ઈચ્છાપૂર્તિ ગણેશના ભવ્ય મુખ દર્શનનું આયોજન. વડોદરા શહેરના માંજલપુર વિસ્તારના વોર્ડ નંબર 17 ખાતે આવેલા ઈચ્છાપૂર્તિ ગણેશજીના આજે ભવ્ય સ્વાગત સાથે મુખ દર્શનનું આયોજન થયું હતું. આજુબાજુના વિસ્તારના મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહીને મુખ દર્શનનો લાભ લીધો હતો. આયોજનકર્તાઓએ જણાવ્યું હતું કે જેમ મુંબઈમાં લાલબાગના રાજાના મુખ દર્શન થાય છે, તેમ વડોદરામાં પ્રથમવાર ઈચ્છાપૂર્તિ ગણેશ માટે મુખ દર્શન યોજાયું. ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવાનું હતું, પરંતુ વરસાદને કારણે માત્ર મુખ દર્શનનો કાર્યક્રમ યોજાયો, છતાંય નાગરિકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો.
જય ગણેશ, જય ઈચ્છાપૂર્તિ. છેલ્લા 18 વર્ષથી આપણે ઈચ્છાપૂર્તિ ગણેશજીની સ્થાપના સિંધવાઈ માતા રોડ, વોર્ડ નંબર 17થી બારે કરીએ છીએ. આ વખતે ઈચ્છાપૂર્તિ ગણેશજીનો પ્રથમ મુખ દર્શનનો કાર્યક્રમ ઈચ્છાપૂર્તિ ગણેશ પંડાલ પાસે રાખ્યું હતું, જે સવારે વરસાદના લીધે રદ કરવામાં આવ્યું હતું અને એમાં ખાલી ફક્ત ને ફક્ત ઇન્સ્ટાગ્રામ પરથી અને સોશિયલ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયા પરથી જ આપણે એને સ્કેચ રિવીલ કરવાના હતા, સોરી, મૂર્તિ રિવીલ. પણ હજારોની સંખ્યામાં ગણેશ ભક્ત આજે ઈચ્છાપૂર્તિ ગણેશની પહેલી ઝલક લેવા માટે ઈચ્છાપૂર્તિ ગણેશ પર પંડાલ પર આવ્યા છે અને હું એમનો બહુ બહુ આભાર માનું છું. આ વખતની જે ઈચ્છાપૂર્તિ ગણેશજીની જે થીમ છે એ છે શિવજી કી બારાત. શિવજી પોતાના લગ્ન માટે એમની બારાત લઈને જઈ રહ્યા છે પાર્વતી માતાના મહેલ તરફ. આપણે શિવજીની પ્રભા એટલે ગણપતિની જે પ્રભામાં શિવગણ એટલે દેવી દેવતા, માનવ દાનવ બધા જ છે અને એક ભવ્ય ભવ્યથી ભવ્ય પંડાલનું અમે ડેકોરેશન કર્યું છે, જેમાં સ્વાગત માટે લોકો અને ગૌમુખથી જલ અને દૂધનું અભિષેક કરવામાં આવી રહ્યું છે. આ પડદો ખોલીને જે પ્રથમ મુખ દર્શનનું આયોજન છે એ સમક્ષ વડોદરા અને સમક્ષ ગુજરાતમાં પહેલી વાર થઈ રહ્યું છે. આ મુંબઈના લાલબાગના રાજાનું જેવું થાય છે એ રીતે કર્ટન ખોલીને આ વખતની મૂર્તિ અને ડેકોરેશન રિવીલ કરવામાં આવી છે. મારું નામ મિનેશ તૈલિયાની છે.
Subscribe now and press the bell icon. Never miss an update.